નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપણી ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ પણ સત્યની નજીક હોય એવી બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે શાળા પસંદગી કરવા અંગેની સૂચનાઓ જે જાહેર થઈ ચૂકી છે. તારીખ છે બાર બે હજાર પચીસ, બાર બે બે હજાર પચીસ. જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે બાર બે બે હજાર પચીસના રોજ માધ્યમવાદ, વિષયવાદ, કેટેગરીવાર અને ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. જૂના શિક્ષકની ભરતી બે હજાર ચોવીસના ઉમેદવાર પોતાની ઈચ્છા અનુસાર પોતાના વિભાગ, વિષય, માધ્યમ અને કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતા ક્રમ અનુસાર અમર્યાદિત સંખ્યામાં, જો અહીંયા લખ્યું છે અમર્યાદિત સંખ્યામાં, એટલે એવી કોઈ સંખ્યા નક્કી નથી કે ભાઈ આટલી સ્કૂલ પસંદ કરવી કે આટલી, તમે ગમે તેટલી જેટલી પણ આપી છે એવી તમામ અમર્યાદિત સંખ્યામાં પસંદગી કરી શકો છો. ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી એ બાબતે ઇન્સ્ટ્રક્શન અત્યારે જાહેર થઈ ચૂકી છે અને ઇન્સ્ટ્રક્શન અહીંયા તમને હું બતાવી રહ્યો છું કે તારીખ, હવે આ પસંદગી કઈ તારીખ સુધી કરવાની છે તો બાર બે હજાર બાર બે બે હજાર પચીસથી સત્તર બે બે હજાર પચીસના રાત્રિના બાર કલાક સુધી. ઉમેદવાર આપેલ શાળા પસંદગીના આધારે શિક્ષણ વિભાગે એક આઠ બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈને આધારે શાળા ફાળવણી કરવામાં આવશે. એક પણ શાળા પસંદગી ન આપનાર ઉમેદવારે ભરતી પ્રક્રિયા અન્વયે પોતાનો હક જતો કરવા ઈચ્છે છે તેમ માની તેઓની ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. ઉમેદવારે પસંદ કરેલ શાળાઓ પૈકી કોઈ એક શાળા જો તેના મેરિટ ક્રમ મુજબ ફળવાશે તો ઉમેદવારે ફાળવેલ શાળામાં ફરજિયાત હાજર થવાનું રહેશે, અન્યથા ક્રમ પાંચ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આથી ઉમેદવારે જે શાળા અને શાળાઓમાં જવા ઈચ્છતા હોય માત્ર તેવી શાળાઓ જ પસંદગી કરવી હિતાવહ છે. જે ઉમેદવાર સદર ભરતી પ્રક્રિયા અન્વયે ચોઈસ ફિલિંગ કર્યા બાદ મેરિટ કમ પ્રેફરન્સ ધોરણે ફાળવવામાં આવેલ શાળામાં હાજર નહીં થાય તો બાળકોના શૈક્ષણિક કાર્ય સુધારણાના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ ભરતી પ્રક્રિયાની સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા બદલ તેઓએ તેમના પોતાના માસિક પગારમાંથી પ્રતિ માસ રૂપિયા પાંચ પાંચ હજાર લેખે ચાલીસ માસ માટે એમ કુલ ત્રણ લાખ કુલ બે લાખની કપાત કરી સરકારશ્રીને સંબંધિત સદરે જમા લેવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. ઉમેદવારોએ માટે શાળા પસંદગીની મર્યાદિત કરેલ નથી, તેઓ પોતાની પસંદગી અનુસાર અમર્યાદિત શાળાઓની પસંદગી આપી શકે છે. ઉમેદવારે પસંદ કરેલ શાળાઓ પૈકી જે શાળા મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ ઉમેદવારોને મળવાપાત્ર હશે તે શાળાની ફાળવણી થઈ જશે. શાળા પસંદગી આપનાર ઉમેદવાર મેરિટમાં આવતા ન હોય તો તેને શાળા ફાળવાશે નહીં અને ઉમેદવાર ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે. ઉમેદવારના નિમણૂક આદેશમાં તેઓની હાલની ફરજની શાળાનું નામ દર્શાવી શકાય તે માટે ઉમેદવારે પોતાની હાલની શાળા, એટલે કે જો શાળા ફાળવણી થાય તો જે શાળામાંથી રાજીનામું આપી છૂટા થવાનું હોય તે શાળા માહિતી અચૂક આપવાની રહેશે. ખાસ નોંધવું કે હાલ કામગીરીથી કે હંગામી ધોરણે અન્ય શાળામાં હોય તેવી શાળાનું નામ નહીં, પરંતુ જૂના શિક્ષક તરીકે નિમણૂક મળે ત્યારે જે શાળામાંથી રાજીનામું આપી છૂટા થવાનું હોય તે શાળાનું નામ જ લખવું. શિક્ષણ વિભાગના તારીખ એક આઠ બે હજાર ચોવીસના ઠરાવની જોગવાઈ અન્વયે ભરતી પ્રક્રિયાના કોઈપણ તબક્કે જે ઉમેદવાર નિયત લાયકાત ધરાવતા નહીં હોવાનું માલુમ પડશે તો ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે તેની અને તેમની નિમણૂક રદ કરવામાં આવશે. શાળા પસંદગી માટેની ટેકનિકલ સૂચનાઓ. હવે ઓનલાઈન કામગીરી કરવાની છે, ઓનલાઈન ચોઇસ ફિલિંગ કરવાની છે, તો એ કેવી રીતે કરવી એની ટેકનિકલ માહિતી અહીંયા બહુ જ સારી રીતે આપેલી છે. જોઈએ કેવી રીતે તમારે ચોઇસ ફિલિંગ આપવાની છે, સિલેક્શન કરવાનું છે. ઉમેદવારે શાળા પસંદગી આપવા માટે લોગિન થઈ કેન્ડિડેટ સ્કૂલ સિલેક્શન પર ક્લિક કરતા ઉમેદવારો હાલની શાળા તરીકે અરજીપત્રકમાં દર્શાવેલ છેલ્લી શાળાની માહિતી, એટલે કે કેન્ડિડેટ સેન્ટર સ્કૂલ ડિટેલ્સમાં જોવા મળશે, જે ચકાસી લેવાની રહેશે. જો આ શાળામાં જ હાલ ફરજ બજાવતા હોય તો યસ વિકલ્પ આપવો, ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરી આગળ વધવું. પરંતુ જો ઉમેદવાર હાલ આ શાળા સિવાય અન્ય શાળામાં કાયમી ધોરણે ફરજ બજાવતા હોય તો વિકલ્પ નો પસંદ કરવો. ત્યારબાદ સ્કૂલ ડાયસ કોડની મદદથી હાલની શાળાની વિગતો ઉમેરવી. આ કિસ્સામાં સ્કૂલ ડાયસ કોડ ટેક્સ્ટ બોક્સમાં હાલની ફરજની શાળાનો ડાયસ કોડ એન્ટર કરી સર્ચ ક્લિક કરતાં આ શાળાની માહિતી જોવા મળશે, જે ચકાસ્યા બાદ આપ આ શાળામાં જે તારીખથી ફરજ બજાવતા હોય તે તારીખ ફ્રોમ ડેટ બોક્સમાં એન્ટર કરી સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરતાં સક્સેસનો મેસેજ આવેથી ઓકે ક્લિક કરવાનું રહેશે. ખાસ નોંધવું કે candidate centre school sorry candidate current school ડિટેલ્સમાં હાલ કામગીરીથી કે હંગામી ધોરણે ફરજ બજાવતા હોય તે શાળા નહીં, પરંતુ જે શાળામાં આપની સેવાકીય બાબતો નિભાવવામાં આવતી હોય, એટલે કે જૂના શિક્ષકમાં નિમણૂક મળે તે તો જે શાળામાંથી રાજીનામું આપી છૂટા થવાનું રહે તે શાળાની માહિતી હોવી જોઈએ, તે ખાસ ચકાસવું. ત્યારબાદ કેન્ડિડેટ સ્કૂલ સિલેક્શન મેનુમાં સ્કૂલ લિસ્ટમાં આપના વિષય, માધ્યમ, વિભાગ અને કેટેગરીની ખાલી જગ્યાઓવાળી શાળાઓની યાદી જોવા મળશે, જેમાં સ્કૂલ ડાયસ કોડ, શાળાનું નામ અને કૌંસમાં ગામ, તાલુકા કે જિલ્લાનું નામ તથા વિષય અને માધ્યમ, સબ્જેક્ટ અને મીડિયમ લખેલ હશે. આપની પોતાની પોતાના વિષય અને માધ્યમની શાળા જ ડિસ્પ્લે થાય તે ચકાસી લેવાનું રહેશે. આપ જો કોઈ પસંદગીના જિલ્લાની શાળાઓની યાદી જોવા ઈચ્છતા હોવ તો ડિસ્ટ્રિક્ટ ફિલ્ટરમાં ડ્રોપઆઉટની યાદીમાં એક જિલ્લો અથવા તો એક કરતાં વધારે જિલ્લો પસંદ કરી સર્ચ ઉપર ક્લિક કરતાં પસંદગીના જિલ્લાની જ શાળાઓ જોઈ શકાશે. આ શાળાઓમાંથી જે શાળા પસંદ કરવા ઈચ્છતા હોય તે શાળા પર ક્લિક કરતાં આ શાળા જમણી બાજુએ સ્કૂલ સિલેક્શન લિસ્ટમાં પસંદગી કરેલ શાળાઓની યાદીમાં જોવા મળશે.
ચોથું, ઉમેદવારે પોતાની પસંદગીના ક્રમાનુસાર શાળાઓને શાળાઓ પસંદ કરવી. શાળાઓ પસંદ કર્યા બાદ જમણી બાજુ સિલેક્ટ સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટની યાદીમાં આવ્યા પછી પણ જો આપને પસંદગીના ક્રમમાં ફેરફાર કરવાનો થતો હોય તો આપ કર્સર વડે જે તે શાળા ડ્રેગ કરી ઉપર નીચે લઈ જઈ શકો છો, ઈચ્છિત ક્રમમાં ગોઠવી શકો છો. યાદીમાંથી કોઈ શાળા કાઢી નાખવી હોય તો તે શાળાના નામ સાથે ડિલીટ બટન પર ક્લિક કરતાં તે દૂર પણ કરી શકાશે. ઉમેદવારે પસંદ કરેલ શાળા ડાબી બાજુના સ્કૂલ લિસ્ટ યાદીમાંથી નીકળી જમણી બાજુના સ્કૂલ લિસ્ટ પર પસંદગી યાદીમાં આવી જશે. તે જ રીતે જમણી બાજુની સ્કૂલ સિલેક્ટેડ સ્કૂલ લિસ્ટ પસંદગી યાદીમાંથી ડિલીટ કરેલ શાળા ફરીથી ડાબી બાજુના સ્કૂલ લિસ્ટની યાદીમાં જોવા મળશે. પાંચમું, શાળાઓ પસંદ કર્યા બાદ યાદીની નીચેના ભાગમાં ત્રણ મેનુ પૈકી વચ્ચે આપેલ સેવ બટન ક્લિક કરતાં આપના ડેટા સેવ થશે અને જ્યારે આપ બીજી વખત લોગિન થાવ ત્યારે અગાઉના ડેટા સેવ હશે તથા તે સમયે શાળા પસંદગીમાં ફરીથી ફેરફાર કરવા ઈચ્છો છો તો તે કરી શકાશે. આપ આ રીતે એક જ તબક્કામાં અથવા જુદા જુદા તબક્કામાં પસંદગી આપ્યા બાદ છેલ્લી પસંદગી યાદી ફાઇનલ કરવા જૂના શિક્ષક શાળા પસંદગીની બાંહેધરી વાંચી સમજી તેના ડાબી બાજુના ચેકબોક્સ ઉપર ક્લિક કર્યા બાદ કન્ફર્મ એન્ડ લોક બટન ઉપર ક્લિક કરતા ઉમેદવારના રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે આપેલ બોક્સમાં એન્ટર કરવાથી પસંદગીનો ડેટા ફાઇનલ સબમિટ થશે. સાતમું છે, કન્ફર્મ એન્ડ લોક કર્યા બાદ આપ હોમ મેનુ પર જઈ View candidate school selection option પસંદ કરતા આપની પસંદ કરેલ શાળાઓની પ્રાયોરિટી ક્રમ સાથેની યાદી જોવા મળશે, જેની download print candidate selection school report button પર ક્લિક કરી પીડીએફ ડાઉનલોડ કરી પ્રિન્ટ મેળવી લેવાની મેળવી લેવાની રહેશે, જે સાચવીને રાખવી. આવી રીતે ફાઇનલ સબમિટ કર્યા બાદ કે પહેલાં કોઈપણ તબક્કે નવેસરથી પસંદગી આપવાનું ઈચ્છતા હોય તો રીસેટ બટન પર ક્લિક કરતા ઓટીપીની મદદથી ગમે તે સમયે આપની પસંદગી રીસેટ કરી શકશો અને ત્યારબાદ ફરીથી ઉપરની પ્રક્રિયા અનુસરી શાળા પસંદગી કરી શકાશે અને ઉપર મુજબની પ્રક્રિયાને અનુસરી કન્ફર્મ એન્ડ લોક ક્લિક કરતાં જ મેસેજ આવશે, જે ઓકે ક્લિક કરતાં ઓટીપી વેરિફિકેશન કર્યા બાદ ફાઇનલ સબમિશન થશે. છેલ્લે કન્ફર્મ કન્ફર્મ એન્ડ લોક કરેલ હશે તે ડેટા જ શાળા ફાળવણી માટે ધ્યાને લેવામાં આવશે. આમ પસંદગીની યાદી ફાઇનલ કરવા માટે confirm and lock lock button click કરવું જરૂરી છે. માત્ર સેવ કરવાથી ભરેલ શાળા પસંદગીનો ડેટા સચવાશે, પરંતુ તે ડેટા ફાઇનલ સબમિટ થશે નહીં, જેથી શાળા ફાળવણી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તેમજ શાળા પસંદગી રીસેટ કરેલ હશે તો પણ ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. દસમું, ઉમેદવારે તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ રાત્રિના બાર કલાક સુધીમાં પોતાની પસંદગી કન્ફર્મ એન્ડ લુક કન્ફર્મ એન્ડ લોક કરવાની રહેશે. ત્યારબાદ ફેરફાર કરાયેલ ડેટા ધ્યાને લેવામાં આવશે નહીં. છેલ્લા ઉમેદવારે છેલ્લે આપેલું કન્ફર્મ અને લોક કરેલ હશે તે ડેટા જ ધ્યાને લેવાશે. આથી પસંદગી યાદી ફાઇનલ કર્યા બાદ જ કન્ફર્મ એન્ડ લોક કરવું. ઉપર મુજબ ફાઇનલ સબમિશન આપ્યા બાદ જો કોઈ ફેરફાર કરવાનો જરૂર જણાય તો ફરીથી ઉપર સૂચવાયેલ પ્રક્રિયા મુજબ ફેરફાર કરી શકાશે. છેલ્લે ઉપર મુજબની પ્રક્રિયા અનુસરીને કન્ફર્મ અને લોક કરવું જરૂરી છે. ઉમેદવારે છેલ્લી તારીખ સમયની રાહ જોયા સિવાય સમયસર શાળા પસંદગી પૂર્ણ કરવી હિતાવહ છે, જેથી છેલ્લે સમયે ઉદ્ભવતી સમસ્યાઓને ટાળી શકાય. ટેકનિકલ કે વહીવટી માર્ગદર્શન માટે કચેરીના સમય દરમિયાન નીચેની હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરવો. વહીવટી માર્ગદર્શન માટે છે ત્રાણું સત્યાવીસ ત્રેસઠ પાંત્રીસ એકત્રીસ. ટેકનિકલ માર્ગદર્શન માટે છે નેવું નવ્વાણું સત્તાણું સત્તર ઓગણસિત્તેર. આ નંબર ઉપર તમે ટેકનિકલ માર્ગદર્શન મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી કે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવું એની સંપૂર્ણ ડિટેલ્સ, આખી યુઝર ગાઈડ મેં તમને વાંચી સંભળાવી છે. તો જેને પણ આ પસંદગી કરવાની હોય એ ફટાફટ પસંદગી આપી દે, છેલ્લી તારીખની રાહ ન જોવે, જેથી કરીને જે ટેકનિકલ સમસ્યાઓ થાય છે એમનો સામનો કરવો પડે નહીં. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ, જય યુવા શક્તિ.